તમે અમારી પહેલા દિવસની જર્નીમાં જોયું કે અમે કેવી રીતે લોકલ લોકો સાથે વાતો કરતા ને કેવી રીતે અમે નાની નાની લિફ્ટ લેતા આવી ગયા હતા પોંટા સાહેબ ગુરુદ્વારાએ. અને જર્નીના બીજા દિવસે અમારે લિફ્ટ લઈને જવાનું છે સીધું શિમલા.
આપણે કાર જરી એમાં લિફ્ટ મળી ગઈ હતી ખાલી 2 કિલોમીટર ને આવી રીતે અમે નાની નાની લિફ્ટ લેતા જાય છે ને આગળ જતા જાય છે. ભાઈ છે ને આલુ ને પ્યાજ આપી દીધા છે. Thank you so much ભાઈ.
અને જેમ આગળ વધતા જાય છે એમ રસ્તા પણ સુમસાન થતા જાય છે. અમને ડર કઈ નથી, પણ ટેન્શન એ છે કે અમે શિમલા આજના દિવસમાં પહોંચશું કે નહીં પહોંચીએ.
અમને લાસ્ટમાં જે લિફ્ટ મળી ને 120 કિલોમીટરની લિફ્ટ મળી ગઈ. હેલો જી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને? પહેલાં તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ. અને કેમ છો બધા મજામાં ને? મારા ભાઈને થોડાક રેડી કરી દીધા છે, આપણે બી થોડાક પગ બાંધીને રેડી થઈ ગયા છે. અને હવે છે ને અમે પહેલા છે ને દર્શન કરવા જઈએ છીએ. અને અત્યારે જે અમે જગ્યાએ રોકાયેલા છે ને એ પોટા સાહેબ ગુરુદ્વારા, આપણે તમને ખબર હોય તો હિમાચલ પ્રદેશની બોર્ડર ઉપર છે. હિમાચલ પ્રદેશમાં જ આમ તો આવી ગયો હું અત્યારે હિમાચલ પ્રદેશમાં છે. મેન ગુરુદ્વારા છે પોટા સાહેબ ગુરુદ્વારા, ત્યાંથી લઈને આ બીજું ગુરુદ્વારા છે, આ ગામનું ગુરુદ્વારા છે, ત્યાંથી 15 કિલોમીટર દૂર સ્ટે કર્યા હતા. બાકી અત્યારે મેં શિમલા હાઈવે ઉપર જ છે, બાજુમાં જ છે. અને ત્યાં જશું અને પાછું અમારો ડે 2 હિચહાઇકિંગ સ્ટાર્ટ કરશું. એટલે એ પહેલા અમે દર્શન કરી હવે ગુરુદ્વારાના. મિત્રો અત્યારે અમે ગુરુદ્વારાની અંદર દર્શન કરી આવ્યા અને અત્યારે જાય છે અમે નાસ્તો કરવા માટે. આપણે રાતે જ્યાં જમવા ગયા હતા ને એ જગ્યાએ અમારે નાસ્તો કરવા જવાના છે. બાકી કંઈક લોકેશન જો આવી હતી જ્યાં અમે રોકાણા હતા નહીં, બહુ એટલે બહુ મસ્ત. ને આ બીજો રૂમ છે ને એ અમારો રૂમ હતો રહેવાનો, જો આ દેખાય ને તો ભાઈને લઈને જઈએ આપણે, પેલા નાસ્તો કરી આવીએ પેટ ભરીને.
ઓલા ભાઈ ની ઘરે.
ચાલો ઓલા ભાઈની ઘરે. અને બહાર નીકળ્યા ભેગા જ આ જો નેશનલ હાઈવે, આ નેશનલ હાઈવે છે હિમાચલ પ્રદેશનો. આમ તમને લાગતો નહીં હોય પણ આ હાઈવે છે મેન. તો આપણે જઈએ ને,
જવાનું છે ઓલે પરે
જો સામે તૈયારી છે, ઉભા તમને ઝૂમ કરીને દેખાડું, દેખાય ત્યાં અમારે ત્યાં જવાનું છે બે ભાઈઓને. સત શ્રી અકાલ.
મીઠી ચટણી નથી ખાવી.
ચા તો પીવી જ પડશે. મિત્રો અત્યારે હાલમાં અમે છે ને સીધા રસ્તા ઉપર આવી ગયા છે લિફ્ટ લેવા માટે. અને આ ભાઈને જો <laughs> લિફ્ટ લેવાનું ભાઈ સ્ટાર્ટ કરી દીધું છે.
લેતા જાઓ કાકા.
અને અમે રોકાણા હતા આ ગુરુદ્વારામાં અને અહીંથી જ નીકળીને સીધા હાઈવે ઉપર આવી ગયા. અને હવે ચાલુ કરશું. એ ખટરો આવ્યો, ખટરો આવ્યો ભાઈ, પૂરેપૂરી મસ્તી મજાક, પૂરેપૂરી મસ્તી મજાક કરતા જાય છે.
એ કાકા લેતા જાજો, લેતા જાજો.
આ જો ખટારો આવે છે, આમાં લિફ્ટ લેવાની ટ્રાય કરીએ. લે લે ભાઈ લે લે.
આમ આમ કીધું આમ.
એ
અમુક એમ કે અહીંથી જ છે, અમુક એમ કે અહીંથી આમ જવાનું છે. જવાબ દે તો મજા આવે.
ભાઈ સવાર સવારમાં પેલો બોલેરો રોકાઈ દીધો છે. જોઈએ હવે કી સાઈડ જાય પૂછી લે. હેલો ભૈયા પ્રણામ, आगे की साइड जा रहे हो आप?
हाँ।
जहाँ तक जा रहे हो वहाँ तक हमको ड्रॉप कर सकते हो? हम पीछे बैठ जाते हैं ना। Thank you so much brother.
ચાલ ચાલ ઉપર છે.
ना ना पीछे चलेगा, thank you.
મારે ઢપ ઢપ કરતા જવા દો. ચલો ભૈયા.
ચલો ભાઈ પહેલી વાલી લિફ્ટ મળી ગઈ છે બોલેરામાં. અને આય હાય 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 હાય, કાલે પેલી બોલેરામાં ને આજે બોલેરામાં સવાર સવારની
જોઈએ હવે હાંસ પડે હું થઈ કેટલા ક્યાં સુધી જાય છે ભાઈ?
જ્યાં જાય એવું ખબર નથી ક્યાં સુધી જાય છે, લઈ લીધી.
Thank you so much brother, thank you.
કાકા, લિફ્ટ આપો એ કાકા.
એ ભાઈ મજા મજાકમાં ચડી ગયા છે.
એ એ એ એ, ખટરાયો ખટરાયો.
રોકી જો, રોકી જો. ખટારો લિફ્ટ લઉં જો વાળી. હે ભગવાન, આશીર્વાદ આપો, લઈ લો આગળ જો લિફ્ટ. ભાઈ એમ કહે છે કે હું અહીંયા જ જાઉં છું.
અહીંયા જ જાઉં છું એમ કે છે. જવાબ આપે તો મજા આવે.
ફોર વ્હીલ આવે. ઓ પાજી, तुम तुम्हारा ग्रेट हो. ओ પાજી, तुम तुम्हारा ગ્રેટ हो, મુझे લેકે જાઓ પ્લીઝ.
તુજી લેકે જાઓ હમકો પાજી.
નથી મળતી લિફ્ટ, શું કરીએ હવે?
कहाँ जाना भैया?
वैसे हम Manali की साइड जा रहे हैं, आप जहाँ तक जा रहे हो मुझे ड्रॉप कर सकते हो, जहाँ तक जा रहे हो।
नाहन जा रहे हैं।
हैं, जहाँ तक जा रहे हो वहाँ तक।
नाहन।
Thank you so much brother, thank you.
મતલબ
હા, બેગા મેન તો રાખ દઉં છું, ખરાબ થાય રાખો તો રાખ. Thank you so much brother, thank you. મિત્રો, ફરી એકવાર લિફ્ટ મળી ગઈ છે. હેલો ભાઈ, thank you so much lift देने के लिए. आप कहाँ तक जा रहे हो?
नाहन।
नाहन तक। यहाँ से कितना होता है?
50 किलोमीटर।
50 કિલોમીટર. ભાઈ, 50 કિલોમીટર ની અત્યારે લિફ્ટ મળી ગઈ છે નાહન સુધી. और नाहन से शिमला कितना होता है भैया?
150
150 કિલોમીટર के आसपास.
અમારી ખુશીનો કોઈ પાર નતો, કેમ કે અમને મળી ગઈ હતી 50 કિલોમીટરની સીધી લિફ્ટ.
Thank you. મિત્રો, મસ્ત મજાની 50 થી 60 કિલોમીટરની લિફ્ટ મળી ગઈ અને પહોંચી ગયા છે અમે મેન રસ્તા ઉપર, જ્યાંથી ખાલી શિમલા સાઈડ જ રસ્તો જાય છે. અને એનું વેધર, હાય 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 હાય, મજા આવી ગઈ. રસ્તા એટલા મસ્ત મજાના છે ને, હવે કંઈક અલગ મજા આવવાની છે. એટલે અહીંથી હવે ખાલી છે ને આ શિમલા 138 કિલોમીટર થાય છે, ખાલી 138. તો ફટાકથી પહોંચીએ શિમલા. આજના દિવસમાં બસ એક લિફ્ટ મળી જાય એટલે મજા આવી જાય. ખાલી 138 kilometre. Thank you so much, thank you so much. એક અમે લિફ્ટ નાની મળી ગઈ હતી, અમે સિટીની વચ્ચોવચ આવી ગયા હતા, પણ અમને ખબર નથી કે ભાઈ પર છે. વાહ યાર, આ તો જો પાર્ક છે, પાર્ક. હાલ પાર્કમાં રમવા જઈએ. ઓ નાની એવી ઝીલ પણ અહીં સાઈડમાં છે. ઝીલ બતાડું તમને. આ મંદિર છે અહીં, જરૂર પ્યારી એવી ઝીલ છે જો. વાહ. આમ ભાઈ છે ને મજાક મસ્તીમાં સિટીની વચ્ચોવચ આવી ગયા, પણ હવે હાઈવે ઉપર જવા માટે હાલવું પડે છે, એટલે હવે અમે સિટીમાં ક્યારેય નહીં આવીએ. પણ સિટીમાં જોયા જેવું છે. હે,
ત્યાં તો ખાલી મેં કીધું તું એક ઢાળ ઉતરવાનો નતો, નથી ડાયરેક્ટ આવ્યો આવતો કે સિટીમાંથી જવું 6-7 કિલોમીટર હાલવું પડશે.
તમે જોવા આવું ન મળે ને પાછું.
હા, એ તો છે.
તો પછી આપણે કાર જરી એમાં લિફ્ટ મળી ગઈ હતી ખાલી 2 કિલોમીટર ને આવી રીતે અમે નાની નાની લિફ્ટ લેતા જાય છે ને આગળ જતા જાય છે. कहाँ से भैया, यहीं से लोकल आप? अच्छा, क्या बेच रहे हो आप? आलू प्याज दो लोग। हाँ जी,
खाना था आपका?
हाँ जी।
अरे यार अभी क्या क्या हुआ?
Lift ले रहे हैं। आप उस साइड जा रहे हो तो थोड़ा बहुत हमको लिफ्ट दे सकते हो? हम दो लड़के हैं,
लिफ्ट तो दे सकते, कैमरा क्यों लगा रखा तुमने?
हम ट्रैवलर्स हैं।
Travel कहाँ का रहने वाला है?
गुजरात से हूँ, गिर सोमनाथ।
गुजरात कहाँ? फिर बैठ यहाँ ठीक है, वापस जाओ, खाना वाना है तुमको?
हाँ जी,
बैठ जा, आजा। कहाँ से जाना तूने?
हम दो लड़के हैं।
जाना कहाँ?
हम वैसे शिमला की साइड जा रहे हैं, आप जहाँ तक जा।
तो मैं तो आगे तक जा रहा हूँ।
ઓકે ઓકે, કોઈ નહીં, thank you so much. ભાઈ અત્યારે અહીંયા છે ને ડુંગળી અને બટેટા જ છે, તો ભાઈ પાસે લઈએ છે આપણે. ज़्यादा नहीं चाहिए, 2-3 आलू और 2-3 प्याज चाहिए था। 6 ડુંગળી અને 4 બટેટા.
रहने दो, ले जाओ।
અરે નહીં નહીં, ऐसे नहीं, ऐसे नहीं, કોઈ નહીં, दीजिए ना जितना हो। ભાઈ પાછળ ગાડી દેખાય છે ને, આ જાઓ તો કોઈ નહીં.
નહીં નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
ભાઈ છે ને આલુ ને પ્યાજ આપી દીધા છે. Thank you so much ભાઈ. આપ યहीं से લોકલ હો? અરે વાહ ભાઈ, આ લોકો ચલો કોઈક તો આપણે 10માંથી એક વ્યક્તિ જે મળ્યું છે, મતલબ બધા ઓલરેડી હારા જ મળે છે, બટ અમે લગભગ અહીંયા 1.5-2 કલાકથી ઊભા છે, લિફ્ટ નથી મળી. અને ભાઈ સામા દેખાણા તો લિફ્ટ આવે છે, પેલા લિફ્ટને ટ્રાય કરું. ભાઈ સામા દેખાણા તો અમારી પાસે આલુ ને પ્યાજ નથી, તો આલુ થોડીક લઈ લીધી ને પ્યાજ લઈ લીધી, કેમ કે આમાં વેઇટ છે, પાછો થોડોક વધી જાય. ભાઈ ફરી વાર મળી ગયા છે અને ભાઈ પાસેથી જ લિફ્ટ મળી ગઈ છે. ભાઈ રોટેટ કરીને ગયા અને એ જગ્યાએ મળી ગયા. થોડાક એવા 5 કિલોમીટર લિફ્ટ મળી ગઈ તો એક જગ્યા છૂટી જશે, આગળ વયા જાય.
આ ભાઈ ગયા છે ને તો બીજા ભાઈ ગાડી ઊભી રાખી છે.
જે થાય ને એ સારું જ થાય છે. અને ફાઇનલી તમને કહી શકું કે અત્યારે આપણે શિમલાની સીધી લિફ્ટ મળી ગઈ છે અને આપણી સાથે છે, આપકા શુભ નામ ક્યાં હે?
हितेश्वर ठाकुर।
ઠાકુરજી. આપ સીધા શિમલા જા રહે હો ના?
बिल्कुल।
અંકલ સીધા જાય છે શિમલા અને સીધી લિફ્ટ મળી ગઈ છે શિમલાની. કિતના और હોગા શિમલા?
यहाँ से रह गया है 120।
120 કિલોમીટર. ઓકે, અને સીધા શિમલા જાય છે. આપણે લેહ જવાનું છે, એ માટે આપણે પકડશું લેહનો રસ્તો, બટ આપણે શિમલા અત્યારે પહેલા પહોંચવું જ પડશે, કેમ કે બસમાં આવશે શિમલા. તો ફાઇનલી મસ્ત મજાની આપણને લિફ્ટ મળી ગઈ શિમલાની. મિત્રો ફાઇનલી આપણે અત્યારે હાલમાં 180 કિલોમીટર કાપી અને 180ની સ્પીડમાં શિમલા પહોંચી ગયા છે. સવારમાં અમે નીકળ્યા ત્યારે અમારે 180 કિલોમીટર બાકી હતું શિમલા, બરાબર? અને અત્યારે અમને લાસ્ટમાં જે લિફ્ટ મળી ને 120 કિલોમીટરની લિફ્ટ મળી ગઈ. બાકી અત્યારે જ્યાંથી હું ઊભો ને ત્યાંથી અંદરથી આમ જો આમ દેખાય શિમલા છે. અમે સામે આગળ આ સાઈડ પહાડી જાઉં ને એટલે પૂરેપૂરું દેખાય. કમસે કમ 3 કિલોમીટર અહીંથી શિમલા બાકી જાય. તો અમે સ્ટેનું પેલા ગોતી લઈએ.
હવે
વિચાર્યું નતું કે અમારો ખર્ચો થઈ જાય. અમે બાજુમાં ગુરુદ્વારા પણ છે, પણ મોટી પ્રોબ્લેમ શું હતી ખબર? અમારા ભાઈ, હવે આ ભાઈનું રીઝન તમને હું કહી દઉં. આ ભાઈનું કામ આખું વોઇસ ઉપર હશે, તમને બધી ખબર છે. મારું તો એમ હેલા કરે એવું વસ્તુ છે, પણ આ ભાઈની ઓડિયન્સ છે ને બહુ કમેન્ટ કરે છે કે વિડીયો નાખો, વિડીયો નાખો, વિડીયો નાખો. ને એક કારણથી વિડીયો નથી આવતો, કેમ કે અમારું સ્ટેનું નક્કી નથી થતું ક્યાંય,
નક્કી નહીં, ગુરુદ્વારામાં આપણે કઈ એડિટિંગ.
બધા ભેગા રહેતા હોય ને એટલા માટે. એના કારણે અમે બધા ભેગા સૂઈએ છીએ ને, એના કારણે અમારે એક પ્રોબ્લેમના લીધે મારે રૂમ જ રાખવો પડ્યો. તો કંઈક આવો રૂમ છે. આજ મસ્ત મજાનું વોઇસ રેકોર્ડિંગ, બ્લોગ એડિટ હરખા થાય, સાચી વાત ને?
આજનું બધું 2 દિવસનું કામ પેન્ડિંગ પડ્યું, બધું અત્યારે થઈ જાય, પછી કાલ પાછા નીકળી જાવ.
જે ઇઝી દેખાય ને ઇઝી નથી. અમારે સૌથી મોટી અમારું શું કે કોમ્પિટિશન છે સ્ટેનું. હા ચલો મળી જાય છે સ્ટે, પણ એડિટિંગ નથી થતું, કામ નથી થતું અમારું.
કામ ન કરીએ.
આમ ડરી ડરી ડરીને જવું પડે, કેમ કે કોઈક બીજું સૂતું હોય એને અવાજ જાય, આપણે ડિસ્ટર્બ ન કરી શકીએ ને, બરાબર ને? એ આખો દિવસ કામ કરતા હોય, આપણે કરતા હોય. તો આસપાસના રૂમ રાખી લીધો અને બાજુમાં સામું જ ગુરુદ્વારા છે, કાં ખાલી 20 મીટર અહીંથી. અમે વિચાર્યું પેલા અમે ગુરુદ્વારા એ જ આવ્યા હતા, અમે બે ભાઈઓ ગુરુદ્વારા એ જ આવ્યા હતા કે આપણે. અને પછી એવું થયું યાર કે એડિટિંગ જ નહીં થાય, તો પછી કઈ નહીં, થઈ ગયું થઈ ગયું, ચલો જવા દો. તમારા માટે બધું તૈયાર કરવા છે, કેમ કે તમે એટલો વેઇટ કરો યાર બ્લોગની. મારે કમેન્ટો જ અમે જોઈને તમને પેટમાં આપદા થવા માંડી. કાં કેવી કમેન્ટો બધીને આવતી હતી કે યાર હવે બ્લોગ નાખો, બ્લોગનો કેટલા મિસ કરી દીધા આપણે બ્લોગ.
પણ શું કરવું?
કાંઈ નહીં, અત્યારે તો જમવાનું આવી ગયું છે, જમી લઈએ બે ભાઈઓ, પેટ ભરી નહીં પણ. તો બીજું ખબર પડી ગઈ છે કે અમે રેડી થઈ ગયા છે, પણ એ પહેલાં છે ને બ્લોગ એન્ડ કરતા ભૂલી ગયો હતો. અને રૂમ દેખાડી દઉં તમને પહેલાં. આવો કંઈક આપણે રૂમમાં રહ્યા હતા અને આ રહ્યા આપણા ભાઈ. હેલો જી,
જી જી, ચલો નીકળતે હે જી.
નીકળતે ભાઈ. મસ્ત મજાનું અમારે રેડી થઈ ગયા છે અત્યારે, અમારે નીકળવું છે અત્યારે. ને એ પેલા અમે રાતે રોકાણા થઈ, પેલા અમે બ્લોગ અહીં એન્ડ કરી નાખું. અને જો પસંદ આવ્યું હોય ને તો નાનું એવું સબસ્ક્રાઈબ કરી લેજો, નાનું એવું આવે ને. બાકી વધારે કંઈ કેવું નથી. મળીએ છીએ કાલે એક નવા બ્લોગમાં. આમ તો આજે જ બ્લોગ આવી જાય, ત્યાં સુધી બાય બાય.